નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Exam પ્રેકટીસ પેપરમાં. આજના current affairs માં આપ સૌનું સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે જોઈશું 12 જાન્યુઆરી 2026ને લગતા ખૂબ જ મહત્ત્વના MCQS. તો આવો મિત્રો, શરૂ કરીએ. પ્રશ્ન છે, વાઇબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટ 2026માં ગુજરાત કયા ક્ષેત્રના ગ્લોબલ હબ તરીકે ઉભરી આવ્યું છે? સાચો ઉત્તર છે ઓપ્શન બી, સેમિકન્ડક્ટર અને ગ્રીન. તો 2026ની સમિટમાં ટાટા અને માઇક્રોન જેવી કંપનીઓ સાથેના કરારોથી ગુજરાત ભારતમાં સેમિકન્ડક્ટર મેન્યુફેક્ચરિંગનું કેન્દ્ર બન્યું છે. આગળનો પ્રશ્ન, દર વર્ષે 12 જાન્યુઆરીને કયા દિવસ તરીકે ઉજવવામાં આવે છે? સાચો ઉત્તર છે ઓપ્શન બી, રાષ્ટ્રીય યુવા દિવસ. અને ઉલ્લેખનીય છે મિત્રો કે રાષ્ટ્રીય યુવા દિવસ એ સ્વામી વિવેકાનંદની જન્મ જયંતિ છે. આગળ જોઈએ, 12 જાન્યુઆરીના રોજ ઉજવાતા રાષ્ટ્રીય યુવા દિવસ 2026નું મુખ્ય કેન્દ્રબિંદુ શું છે? તો સાચો ઉત્તર છે ઓપ્શન બી, વિકસિત ભારત એટ 2047. હવે મિત્રો, 2047માં ભારત સરકારે એક લક્ષ્યાંક રાખ્યું છે કે ભારતને વિકસિત રાષ્ટ્ર બનાવવું અને તેમાં યુવાનોની ભાગીદારી પર ભાર મૂકવામાં આવી રહ્યો છે. આગળનો પ્રશ્ન, આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવ 2026ની મુખ્ય થીમ શું રાખવામાં આવી છે? સાચો ઉત્તર છે ઓપ્શન સી, વસુધૈવ કુટુંબકમ. મિત્રો, G20ની સફળતા બાદ વસુધૈવ કુટુંબકમના સૂત્રને પ્રત્યેક આંતરરાષ્ટ્રીય મહોત્સવમાં ભારત એ પ્રાધાન્ય આપી રહ્યું છે. આગળ વધીએ, ભારતની પ્રથમ સ્વદેશી સેમિકન્ડક્ટર ફેબ્રિકેશન સુવિધા ગુજરાતમાં કયા સ્થળે કાર્યરત કરવામાં આવી છે? તો સાચો ઉત્તર છે ઓપ્શન બી, ધોલેરા સર. હવે આ ધોલેરા સર શું છે? તો કે ધોલેરા એટલે ધોલેરા સ્પેશિયલ ઇન્વેસ્ટમેન્ટ રિજિયન, એટલે કે સરનું એ પૂરું નામ છે, જે ભારતનું પ્રથમ સ્માર્ટ સિટી છે અને હાઈટેક ઉદ્યોગો માટે વિશાળ ઇન્ફ્રાસ્ટ્રક્ચર તૈયાર કરવામાં એ મહત્વનું સાબિત થઈ રહ્યું છે. આગળનો પ્રશ્ન, ઈસરોના ગગનયાન મિશનનો મુખ્ય હેતુ શું છે? તો સાચો ઉત્તર છે ઓપ્શન સી, ભારતીય અવકાશ યાત્રીઓને પૃથ્વીની નીચલી ભ્રમણ કક્ષામાં મોકલવા. તો 11 જાન્યુઆરી 2026ની અપડેટ મુજબ ગગનયાન એ ભારતનું પ્રથમ માનવ સહિત અવકાશયાન મિશન છે અને અગાઉના સફળ પરીક્ષણો બાદ હવે આ અંતિમ પરીક્ષણની તૈયારી ચાલી રહી છે. આગળનો પ્રશ્ન, વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીએ સોમનાથમાં કયા પર્વની ઉજવણીમાં ભાગ લીધો? સાચો ઉત્તર છે ઓપ્શન બી, સોમનાથ સ્વાભિમાન પર્વ.
મિત્રો, આ પર્વ છે એ 1026માં સોમનાથ પર થયેલા વિદેશી આક્રમણના 1000 વર્ષ પૂરા થયા તે તેમજ આધુનિક મંદિર નિર્માણના 75 વર્ષ પૂરા થયા તેની યાદમાં આ પર્વ ઉજવાઈ રહ્યું છે. અને આ પ્રસંગે વડાપ્રધાનશ્રીએ શૌર્ય યાત્રાનું પણ ઉદ્ઘાટન કર્યું હતું. આગળ જોઈએ, તાજેતરમાં વડાપ્રધાને ગુજરાતના કયા શહેરમાં મેડિકલ ડિવાઇસ પાર્કનું ઉદ્ઘાટન કર્યું છે? સાચો ઉત્તર છે ઓપ્શન સી, રાજકોટ. તો રાજકોટમાં આ પાર્કની સ્થાપના થઈ છે, જેનાથી સૌરાષ્ટ્ર પ્રદેશમાં તબીબી ઉપકરણોના ઉત્પાદનનું એક કેન્દ્ર બનશે અને સૌરાષ્ટ્રને ખૂબ ઉપયોગી સાબિત થશે. આ પ્રોજેક્ટ વાઇબ્રન્ટ ગુજરાતના પ્રાદેશિક પરિષદના ભાગરૂપે લોન્ચ કરવામાં આવ્યો હતો. આગળ જોઈએ, મહિલા T20 ક્રિકેટમાં 150થી વધુ વિકેટ લેનારી વિશ્વની પ્રથમ ખેલાડી કોણ બન્યું છે? સાચો ઉત્તર છે ઓપ્શન સી, દીપ્તિ શર્મા. તો મિત્રો, દીપ્તિ શર્માએ 152 વિકેટનો આંકડો વટાવીને આ રેકોર્ડ બનાવ્યો છે. આંતરરાષ્ટ્રીય ક્રિકેટમાં 1000 રન અને 150 વિકેટ લેનારી તે વિશ્વની એકમાત્ર મહિલા ક્રિકેટર બની ગઈ છે. આગળ જોઈએ, પ્રશ્ન છે, ભારતે કયા દેશની સર્વોચ્ચ અદાલત સાથે યુવા ન્યાયિક વ્યવસાયિકોના આદાન પ્રદાન માટે એમઓયુ કર્યા છે? સાચો ઉત્તર છે ઓપ્શન બી, ભૂતાન. હવે આ કરાર હેઠળ બંને દેશોના યુવા વકીલો અને ન્યાયાધીશો એકબીજાના દેશની કોર્ટની કાર્યપ્રણાલી સમજી શકશે, એકબીજાના ટ્રેનિંગ અને ટ્રેનિંગના પ્રોગ્રામ જે હશે એમાં ભાગ પણ લઈ શકશે. ઓકે મિત્રો, thank you. આવા જ કરંટ અફેર્સના ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. Thank you.